કાકા, તમે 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 શું કહેશો, કોણ આવશે અને શા માટે?
Purely Bhajap, more than four hundred seats overall India. હવે અમારે મિલકતની વહેંચણી નથી કરાવવી. અમારે અમારી મિલકત પચાસ ટકા મિલકત એમને નથી આપવી કે જે મેન્ડેટ લાવી છે કોંગ્રેસ, લાવવા માગે છે અને લાવશે પાછલા દરવાજેથી. તમારી પંચાવન ટકા મિલકત એમને આપવાની, પિસ્તાળીસ ટકા તમારા બે છોકરાઓ હોય કે ત્રણ હોય, એ અમારે નથી કરવું. ખ્યાલ આવી ગયો શું કહેવા માગું છું?
પર્યાવરણ.
અચ્છા કાકા, આપ આપ શું કહેશો? આપ પણ અહીંયા ઊભા છો, સાંભળી રહ્યા છો, લોકસભા ચૂંટણીમાં કોણ આવશે અને કેમ, અને સરકારી યોજના તમારા સુધી પહોંચે છે, આપે કોઈ લાભ લીધો છે?
ને લાભ તો લીધો નથી, પણ પૂરેપૂરી પહોંચે છે એવું સાંભળેલું છે આપણે. હા,
સિનિયર સિટીઝનો માટેની વ્યવસ્થા કેવી છે?
સારી છે, સારી છે.
કઈ ખૂટે છે ખરા લોકોની જરૂરિયાત?
નહીં, ખૂટતું નથી કશું.
બીજું એક વસ્તુ કહેવાનું છે, આ વૃક્ષો છે ને અમારે કરેલો છે બાવીસ વર્ષથી.
અચ્છા, કઈ? હા,
આ વૃક્ષો પર્યાવરણ માટે અમે એને જતન કરીએ છીએ, ઓક્સિજન માટે સારામાં સારું. આ બે બાજુ છે ને વૃક્ષોનો એ પાણી નાખીને અમે પાણી નખાઈને દેખરેખ રાખીએ છીએ.
અચ્છા, તો આ હતા જે ઇન્દ્રપુરી વોર્ડના લોકો, જેમણે વીટીવી સાથે વાત કરી, ચૂંટણી માહોલ વિશે વાત કરી અને પ્રાથમિક જે સમસ્યા જે છે તેના વિશે પણ વાત કરી, પ્રાથમિક સુવિધા વિશે વાત કરી. આ લોકોનો જન્મ જ છે અને એક સૂર છે ચૂંટણીલક્ષી. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શન રાવલ, VTV news, અમદાવાદ.